ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
બા.
હા બેટા.
અને બાપા તો યાર કે હજુ આ નહીં.
ના વાજે આઈ.
એ તો ફટે નાતા જ નહીં.
આજ શિવરાત નહીં એટલે નાવું પડે.
ઓહો.
એ ડોહી, ચો લાગુ છો મારા બાપની સોગન.
આમ જુઓ જુઓ આમ તમારા બાપા.
ચે લાગુ બેટા?
મસ્તી કા.
હા તો ઉભો રહી જા, આરતી કરવાની ફટાફટ, શિવરાત્રી આજ તો.
પણ મારું એક કહેજો બા.
તારું કહું આમાં.
કારું તો ધોળો થઈ જવું.
અલે આખી જિંદગીથી કહેતો જાય કે કાળો દે બા જેવો દોરો થઈ જાય. હા કામ.
હા, એવું તો કહેજો.
સારું. હાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારા બાપની સોગન, આરતી બારતી કરી સોનાથી લેખી જાઉં, દીવાબત્તી કરીને હતો. હાય હાય, વારો બહુ આવો. હાય શું.
તાલી પાડ બેટા.
પણ આ તો ચાલુ તો કરો.
ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મારી જગદંબે. હા બેટા, શાંતિ બેહમાં.
હા.
ડોહી તું ભૂઈ બે.
હારું આ બે.
હું કે તું બેટા બોલ આમાં. એ બેટા માગ્યું ને પૂછજો તારી મારા એમ માગ્યું કે મારો છોકરો દોડો મારા જેવો થઈ જાય ને મારા જેવો થઈ જાય એવું માગ્યું ને બુડા.
હા.
તાનો કા ચિંતા કરી.
હર હર મહાદેવ દીપુભા.
હર હર મહાદેવ લાલબા આવો. બોલો ખાટા ભાઈ.
હા, હર હર મહાદેવ.
આવો. આ છોકરા બે દે ટકા બે.
આવો.
હા બે.
અરે તમે તો ફ્રેશ થઈ ગયા લ્યો.
અરે ભાઈ, મારા બાપની તો તમને ખબર તો છે કે આ શિવરાત્રી એટલે હજી બજી તૈયાર થઈને જ બે આરતી બારતી કરી.
એટલે અમે તૈયાર થઈને જ આયા ઘેરથી.
હા એટલે જ ને આજ તો વહેલા ભૂલા પડ્યા તમે.
મંદિરે જવું નહીં? પોર ગયા તા ખબર હે?
જવાનું હા ને?
હા તો હેલો તાને.
હા જઈએ એવું હતો. ડોહી હો ભર, હું મંદિરે જાઉં બરોબર, તું ખા બાર હું બનાવી દે એટલા કરી.
પણ લાલાબા તો ફોન પી જાય છે વધાર તો લઈ યાર.
નહીં પીવી.
ડોહી આમાં તું રાધે થોડી પરસાદી તો પી પર મારે.
તે થોડી કટીક ચાખવાની હોય, વધારે ના હોય. તમે તો આઈને હોજે ભવાડો કરો, તહેવાર બગાડો મારે.
એ શ્રદ્ધા તુજી એ વાત સાચી એટલે ભાઈ એને લોટે ને લોટે બહાર પીવા બેહી જાય.
હા, એટલે જ કહું, આ તો વધારે પી જાય.
પોર જેટલી પી ગયા તા ખબર હે?
ડોહી 12 મહિના તહેવાર એક જ વખત આવે, પીવા દે હું આવું કરી તું એ.
પણ તમે તો રાતે રવડી કરો ભાઈ આઈને.
વાત સાચી છે.
અમારા છોકરો ઉભો ના રહે ઘરમાં.
તારા છોકરા બાર ઊંઘાડજે તલાવ જોડી.
ના હો દીપુભા, આ વખતે માપની જ પીવાની આદત લ્યો હેડો.
વધારે ના પાડતા તમે જોયે.
ના ના, આટલી પીને આવતા રહીએ.
નકર મારે તો ઘેર તહેવાર બગાડશે.
હા, જઈને તરત પાછા
આમાં હું તારો તહેવાર બગડે, તું બે હેરક બોલ્યા વગર.
લ્યો હેડો, હેડો દીપુભા.
લો, જઈને તરત પાછા આવતા રહ્યા.
નખ ખા આપડે તો છોકરા તાર મારા જોઈ લેજે પાવો મદદ કરાવજે.
લ્યો હેડો.
અને હું આવું
તાજો આપવું પાવું.
ભંગ પીવા.
લે તું નેનો છોકરું, તું
તારા ના જવાય બેટા, તું ઘેર રે.
હા જો.
પાણી પી લે માટલાનું.
લે લે હેડો દીપુભા, મોડું થાય આપણે.
ડોહી શાંતિ દે બે, હું જાઉં.
લો.
એટલે આ
લ્યો હેડો.
લો.
તમે અમે ચક્કરીઓ બાફીને ખાઈએ,
હા ખો ચક્કરિયો એકલો ને એકલો
શીરો હારો બનાવીને ખાઈએ ને રાત લેવાનું.
ખો. મોટર વધારે બોલતી ને હમણાં અરબોટ મેલે હમણાં વધારે પીન ના આવતા તે
ના તમે તો આ બધા પીન ના આવતા હોય ઘેર.
અરે દીપુભા હેડો, મોડું થાય હેડો.
ઓહો.
કોને ખબર નથી પડતી. પેલા બૂમ પાડી જો લલભા આવ્યો.
એ જો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર મહારાજ, જય માતાજી.
એ જય માતાજી.
હર હર મહાદેવ મહારાજ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. દર્શન કરતા હો.
હા મહારાજ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જય મહાદેવ. જબ્બર આનંદ થઈ ગયો. મંદિરમાં દર્શન કરો છે,
જોરદાર, મારા બાપની જોગન જોરદાર મજા આવી ગઈ મને તો વાત છે.
જબ્બર મજા આવી ગઈ. ચાલો પાછળ.
ઓહો. હા. લાલભા, આજ તો ડોહીન કઈ ના આવ્યો, ભોંગ માપ નહીં પીએ, પણ આજ તો ધરાઈ પીવી હે.
હા. બસ આજ તમને એ માટે જ લાવ્યો.
હા
લ્યો પેલા પાછળ દર્શન કરી આવીએ.
પેલો પાછા થતા ગયો પેલા પતે.
હા, કશો વાંધો નહીં, નફા. હા.
આ તો ભક્તો જોરદાર આવે છે, દર્શન કરવા પડે મહાદેવના.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહારાજ.
હર હર મહાદેવ. લ્યો પેલા તિલક કરી દઈએ પેલા.
મહારાજ બોલો. હા. મહારાજ મન તો કરો.
બરાબર ધન ચોલ્લા કરવાના છે.
હાય હર હર મહાદેવ. હાય આગવાન તખા.
હર હર મહાદેવ.
આઈ ગયો હું અહીંયા આખો.
મહારાજ ભોંગ બોંગ આલો ને.
અરે પ્રસાદ તો બધો માટે જ છે,
હા તો લાવો જલ્દી મન તો.
પણ પૈસા તો આલવા પડે ને.
પૈસા તો મૂકી રહ્યા ને.
મહારાજ, આ પ્રસાદના પૈસા હોય?
હા, પણ આ દુકાનમાં લાવી જાય તો પૈસા નહીં હાલવા પડતા. કાજુ બદામ લવિંગ બવિંગ બધું કેટલું નાખવું પડે છે માઈ.
એ તો સાચી વાત હો મહારાજ, મારા બાપની જોગન.
લ્યો આટલું લ્યો પેલા થોડું થોડું.
લ્યો તખાભાઈ પીઓ.
ઓવ પ્રસાદ તો આલવી પડે, થોડી થોડી આલવી પડે.
આ તો મહારાજે ભોંગ બને પણ કડક બનાવી દો.
ઓવ
હા, થાય એવું જ લાગે છે હો.
દેખાય દેખાય છે મને તો. જો દારૂ.
સાચું જ બનાવી મહારાજ તો પેલા.
હાથ ના ડાળાય, હાથમાં કોબામ ના લેવાય.
લાવો મહારાજ. પરસાદી તો આવી જ લેવાની મહારાજ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
માફી આલો મહારાજ, બહુ આ તો બહુ નહીં.
અરે પીવો તો ખરા, મજા આવશે.
હાય.
દીકુબા.
ફોર્મ હો ધ્યાન રાખજો.
અરે આ તકા ના ચર ના ચર, તું પી બોલ્યા કર, મારા મું જોયા કર પી.
ઓ મહારાજ, આટલી બધી?
અરે પીવો ગણેશા,
અને અમારા પેલા રે ને દીકુભાઈ, વન માપની જાય નક્કી વન તો થઈ જાય હ.
આ તો ના ચડ,
નક્કી વન ડોશી તો ઘેર બખાડા કરી પછી અમોન.
એ લાલભાઈ, તમે તમારું કામ કરવાનું.
હાલ્યો હા હાલો આ તો આ લાગે.
એ લાલભાઈ, આપણે પરસાદી લ્યો. હર હર મહાદેવ.
હાલો હર હર મહાદેવ.
ફટોફટ પીવો.
રાગ રાગ પીવાનું, અત્યારે આખી રાત બેવાનું પીવાનું મહારાજ.
કશું વાંધો નહીં, આખું પીપળું બનાવું, આખું પીપળું બનાવું. એટલે ભગવાન ના તો કોઈ ખૂટી જાય એવું નહીં, ભગવાને ગઢવાડ્યું છે.
મહારાજ સોંગ બનાવી છો તમે?
કેટલી બધી વસ્તી આવે છે મહાદેવ દર્શન કરવા.
આટલી બધી આ તો શિવરાત્રી નહીં મહારાજ.
તાને ઓવે
મહારાજ વેરજો.
બસ બસ મહારાજ.
શક્કર બક્કર બધું ખાવાનું.
હા.
બસ બસ મહારાજ.
મહારાજ હવે બહુ હાલતા નહીં, એક બધું થઈ જાય ને તો રસ્તામાં લઈ જવા કાંઠા પર જઈ મારા. બંધ કરી દો હવે હાલવાની.
પેલો તો મારતા જ નહીં.
એ લાલભાઈ, એ લાલભાઈ બંધ થજો, મગજ ના ધરાવતા.
મહારાજ બંધ કરી દો. આ જો થઈ ગઈ ને દેખવાની તમને, એટલે હવે આવજો નહીં. આ બીજા ભક્તોને આલજો આવી હતી.
બસ. આ તો પહેલા ગેરમાં ઢાર સડી ગયો છે, પહેલા ગેરમાં ઢાર સડી ગયો છે ભાઈ. આ તો પૂજારી ઉપર પડે છે.
ખાટાબા લ્યો, આ પેલા તો જો નાટક કરવા માંડ્યા. અહીં ના ભાઈ ઘેર લઈ જવા પડશે હવે.
લઈ જવા જ પડશે ને આ તો નકર ના
લ્યો
ના ના, બસ બસ મહારાજ બસ, બહુ થઈ ગયા.
બસ ભાઈ, બસ મહારાજ.
આપડે તો મારા પેલો
હાલો.
પેલો ના હાલત ના આવ્યો.
થઈ ગયું.
મહારાજ બે કુક ના દેજો આટલી.
અરે આટલી પ્રસાદ કોઈ લે?
ના કોઈ પીવા પીજો.
એ આટલી પ્રસાદ કોઈ ના ના પાપ લાગે.
મહારાજ ભૂલ થઈ ગયો, બસ.
એ હવે લઈ જાઓ, એ તો ગહેરી લઈ જજો ને લઈ લ્યો. આ ડોહા ના પાડી હતી.
મારા બાપની સોગન હું ઘેર લઈને પીએ એવું હતું.
હા લ્યો લ્યો, ખાટા પર ભાઈ લઈ જવા પડે.
મહારાજ ગલાસ
યાર લઈ જાઓ, શાંતિથી આવજો હો, જય મહાદેવ.
મહાદેવ મહાદેવ. મહારાજ આટલી બધી નથી આવવાની. હવે આ ડોહાન થઈ જાય એટલે શું કરવાનું?
આ ગોડ્યા જેવા ડુઆન તો પકડાયો છો.
એ હંગાત થઈ ગયા મારા કે મારા આપવું
અરે મહારાજ તમે ભોંગ તો પીવો.
મહારાજ ના જો થાપા મારા છે, મહારાજ મહારાજ કરી
જોયું. આ લ્યો, અમે લઈ ગયા. લ્યો તો ખાટું
હા લેવાનો મહારાજ છે હેલો એમ જ જઈએ તને.
1.5 ફૂટના ધાબ ઉપર તો બેસી ગયા છે
લે લે.
લ્યો.
ઉપર.
અરે લાલભાઈ મને ભોંગ પીવા દો પેલા.
હા, આ તો રસ્તામાં પીતા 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 હેડો. આ તો પછાત કહેવાય મહાદેવની.
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો. આ તો પડ્યા તો એટલે બાબુ ને મહારાજ થોડી ના બે તો.
મારા દિયોરો ઓન તો બહુ થઈ ગયું નો. ઓછી પીધી હોય તો હા.
અરે લાલભાઈ મારા ડોહીને કહેતા નહીં કે પીજાઈ કે ચક્કર આવતો એમ કેજો પા.
આજ તો ઘેર જઈને ડોશી ધોકો જ લેવાની હેડો. અને મને ના મારે તો સારું છે.
લાલભાઈ પીવા દે પેલા.
અલ્યા ડોહાન આટલી બધી થઈ ગઈ તો પીવા બોલાવ કરવાનું. આ અલ્યા ડોહા હવે મને થોડી અસર થવા માંડી છે તાન.
હજુ પાછા તો પછી પગ પાછા જ પડ્યું હોય. વાત સાચી છે. હું તો બહુ પીધી જ નહીં, મને ખબર કે આવતો એટલે
હા પણ
એ ગાડાભાઈ વધારે બોલશો નહીં કે.
માફી પી ના બોલું.
લ્યો થવા માંડી, મને અસર થવા માંડી પણ
અરે
હા સર,
ઓને હવે રિક્ષા બે હારીએ આગળ.
રિક્ષા બોલાવી લઈ, રિક્ષા બોલાવી ઘેર જ પકડી.
ઓવે લ્યો
એ ગાડાભાઈ લ્યો થોડી પ્રસાદી.
લાવ હું પકડું, હું લઈ લો
બસ અમે તો બહુ પીધી વન પકડી
અલે પીવો.
લઈ લો. ના પીવી નહીં
લ્યો
હા
ડ્રાઈવર ખોટી હમણાં.
લઈ લ્યો.
હું તો ત્યાં પીધી નથી કે ખબર હતી કે આવું થવાનું.
અને આ ડોહા
લઈ ઘેર લઈ જવાનું.
અલે ઓ તો બહુ વાત છે રીજી ડોહાની.
એ મારો નદો પીવો ન ભોંગવાને લાલભાઈ પાયો રે મજરો ભોંગ રે મેકસ.
પકડો કટાકો
અલ્યા ડોહા તો શીખે
મારા બાપની સોગન હું આચ્છા તો ભોંગ એટલો બધો પીધો લાલભાઈ વાત ના થાય.
પણ
ખાટાભાઈ
એવું લેવા આટલો તો પીવો પડે પણ તમારે.
આટલો બધો લ્યા પીવો પડે તમારે?
પીવો પર ભોંગ, આ તો પ્રસાદી ગાય હર હર મહાદેવની.
પણ આટલી બધી
હા એ વાત સાચી. હા મહાદેવની પણ.
ના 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 ઘેર
આવ
જઈ પડશે.
નફો.
લેડો. આ ઘેર સોનતા ડૂસી તો અમને ધોકા જ લેવાની હાખો.
એ સોનતા ડોહીને કાઢી મેલું ઢોકા લે.
હેલો જીએ એટલે ખબર પડે, તમે કાઢી મૂકો કે તમે કાઢી મૂકો ઘેરથી.
ભાઈ, અમે સોનતા ડોહીથી બીતા નહીં, તમારે જેવા બીવી.
હવે મેલો ઘેર ઘેર લુગડો તો વાંધો ને
એ ભાઈ, આવું કોઈ કહેતો નહીં, મારી આબરૂ ના કાઢે, લુગડા ધોવા પડી.
વાત કરો તે ખાલી ખોટી. અલ્યો આ ડોહાન તો
તાનો
એ ટકલા પકડજો. એ તને પકડ્યો, તું મને પકડતો હસ્યો.
અરે મારે તો ઓગળે પર પગ મેલી મેલીને હેડ્યો યાર એ.
હા. એ ભાઈ, હવે હું આવું 2 મિનિટ.
અને હા. લ્યો, આ જો જજી બા.
એ ખાટા ભાઈ, મારે જવું હે.
હા, ઓ ઓ જો, આ જો, આ જો.
જા લ્યો.
તોરા મને
ઉભા રહો.
હા, હું અરે રાગડે.
પેલું આવે છે, ઉભા રહો સાધન.
હું આવે.
સાધન આવે.
હા, જવા દો.
ફોન રાખીને જજો પા પડો નહીં.
તું છોકરું.
હા જો લ્યો લ્યો રાખો.
જો, રાગડે, હા, તો રાગડે તો જો.
જો પરો ના રસ્તા.
હા, મને વારામ જવા દે શાંતિથી આમાં.
લાલભા, ઓ તો જબરું કર્યું હો.
હા અલ્યા ક્યારના જ્યાં હી વારામ જવા અંદર પેલી વારમોના પી ગયા હોય.
અને સાચી વાત છે, પીવાની પરસાદી હોય આ તો છે.
જોઈએ તો ખરા એ બાજુ એનો.
લે હેડો જોવા. એ, અંદર બંદર આ ગામ તો પડ્યા નહીં જોજો.
ગવામાં આ બાજુ સાડા બાર જોજો પા ઉતરી ઉતરી ના જ્યાં હોય.
અલ્યા ઈટવારામે તો દેખાતા નહીં ડોહો તો.
તો દેખાતા જ નહીં.
આમાં આપણો
આ બાજુ.
અલ્યા ફોન આવ્યો ભરો.
કનો ફોન આવ્યો, કનો ફોન આવ્યો જુઓ.
અલ્યા તારી આ તો દીકુબાન ડોશીનો ફોન આવ્યો.
આમ એવાનું જવાબ આપ્યો.
હલો, હા એ તો મારા જોડી જ છે. દીકુબા તો મારા જોડી, ચિંતા કરશો નહીં. ના ના બહુ ભોંગ નહીં પીધી હો. એ હા હા મને ખબર હે, હોજ પડી હવે લઈને ઘેર આવીએ અમે હો. એ હા હા ઘેર જ લઈને આવીએ હો, ચિંતા ના કરશો. એ હા ના ના એટલી બધી નહીં પીધી હો. માં આપની એક ગુંઠો જ હું હંગાતું પાતો છું વધારે. એ હા હો મૂકો. ખાટાભા આ દીકુબા ડોશીનો ફોન આવ્યો, આપણું તો મોત આવી ગયું.
શું થયું? શું કરશો હવે?
એ એવું કઈ ખબર હે ડોશીમાં કે છે જ્યાં
હા, આમ એ તો શું ને એમાં હું કે શું એને
આ જો કે ચો જતા રહ્યા હો ગે હો ગો નકી આપણો તો ઘેર તો ખોલાઈને આવશે ડોશી.
તમે ખોરવાનું કરો, ખોરવાનું કરો છો.
એ ડોહાની એ હો, મને વારમાં હોક ને મૂકેલા ઇટવારા હું ઘેર હું જઈ. અલે આ ડોહાઈ તો બધા ચિંતામાં નાખી દીધા હે.
મને તો ભોંગ પીવા જવા દે આમાં. મારા બાપની સોગન, લાલભાઈ કઈ આવો, લાલભાઈ વગર વાતો કરતા ગુના મને જતો રહેવા દે. મારા બાપની સોગન વધારે ચડી જાય મને તો.